મારા હસબન્ડ હતા, અમે ખુશી ખુશીથી જીવતા હતા. આજે મારા હસબન્ડ નથી, અમને બહુ દુઃખ લાગે છે. એ હતા તો મને સારું હતું. છોકરાઓ પણ આ જોઈએ, પેલું જોઈએ છે, એમ કઈ રીતે આ વર્ષે દિવાળીના પણ કપડાં એવું નથી લીધું અમે, કંઈ જ નથી. 2 વર્ષ થઈ ગયા, મારા છોકરાઓને કંઈ નથી લઈ આપ્યું મેં.
બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ પ્રિયંકાબેન છે અજયભાઈ વર્મા.
તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
હાલમાં મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા છે. મારે 3 છોકરા છે. 2 છોકરા મામાના ઘરે રહીને ભણે છે. મારે અહીંયા તકલીફ પડે છે એટલા માટે મારી પાસે એક જ છોકરો રહે છે. એમને મેં સરકારીમાં ભણાવું છું. 2 છોકરા સરકારીમાં જ ભણે છે. મારે તકલીફ પડે, મમ્મી પપ્પા કહે છે અહીંયા મૂકી જાઓ. મમ્મી પપ્પા પણ ખેતીમાં જ કામ કરે છે.
તો બેન, હાલમાં તમે કીધું કે તમારા હસબન્ડ ઓફ થઈ ગયા છે, તો કેટલો ટાઈમ થયો તમારા હસબન્ડ ઓફ થઈ ગયા એનો?
મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા હતા અને પછી 1 વર્ષ થઈ ગયું છે.
એક વર્ષ થઈ ગયું છે.
આ છોકરાના ચોપડા પણ નોટબુક લેવાનું હોય, બેગ ફાટી જાય તો પણ કાલે જ કહેતા મમ્મી મારું બેગ ફાટી ગયું હતું. કોને કહેવા જવાનું હોય? જમવાનું હોય તો પણ એને પૈસા જોઈએ તો પણ મને કહે છે મમ્મી મારે આ જોઈએ છે તે જો, મેં ક્યાંથી લાવી આપું એમને?
કેમ રડો છો બેન, શું થયું બેન?
હા, હસબન્ડ એક્સપાયર થઈ જાય, કોને દુઃખ નહીં લાગે? મારે પિયરમાં જવું હોય તો પણ એમના પપ્પા તો ગાડી પર લઈ જતા હતા. અને મને યાદ આવે છે બસમાં એવું જવું હોય તો પણ છોકરાઓને લઈને જવાનું, છોકરા મમ્મી ક્યારે આવશે ક્યારે આવશે, સામાન હાથે લઈને જવાનો હોય ત્યારે.
પ્લીઝ, પહેલાં તો બેન તમે રડો નહીં. તો બેન, તમારા હસબન્ડને થયું હતું શું?
એટેક આવી ગયો તો અમે હોસ્પિટલમાં એડમિટ પણ કર્યા હતા, પણ ડૉક્ટરે કંઈ જવાબ નહીં આપ્યો તમને.
એટલે એટેક આવી ગયો હતો?
હા.
તારું શું નામ છે બેટા?
વંશ.
વંશ. કેટલામું ભણે છે બેટા?
ત્રીજું.
એમના પપ્પા હતા તો સારી સારી ખુશીથી એમ લોકોને રાખતા હતા. જે જોઈએ તકલીફ કંઈ નહીં, જે જોઈએ તે તરત લાવીને આપી દેતા હતા. મારા છોકરાને પણ કંઈ બી તકલીફ નહીં હતી.
તો બેન, અત્યારે હાલમાં ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો છો?
ઘરકામ કરવા ચાલી જાઉં, ત્યાંથી થોડું ઘણું અનાજ આપે તો હું ચલાવી લઉં. એક જ છોકરો છે અહીંયા, 2 તો મમ્મીના ઘરે રહે છે, એટલે ચલાવી લઉં છું. જમવાનું આપી દે છે, રાશન આ તે થોડું ઘણું આપે છે એ લોકો, તો ચલાવી લઈએ છે. મારા હસબન્ડ હતા, અમે ખુશી ખુશીથી જીવતા હતા. આજે મારા હસબન્ડ નથી, અમને બહુ દુઃખ લાગે છે. એ હતા તો મને સારું હતું. છોકરાઓ પણ આ જોઈએ પેલું જોઈએ છે, એમ કઈ રીતે આ વર્ષે દિવાળીના પણ કપડાં એવું નથી લીધું અમે, કંઈ જ નથી. 2 વર્ષ થઈ ગયા, મારા છોકરાઓને કંઈ નથી લઈ આપ્યું મેં.
પ્લીઝ, પહેલાં તો બેન તમે રડો નહીં. અમે પણ સમજીએ છીએ કે જ્યારે ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ ન હોય તો તહેવાર કઈ રીતના સેલિબ્રેશન કરી શકે. અને ખાસ વાત તો એ છે કે તમારા દીકરાએ પિતાનો સહારો ગુમાવ્યો છે, તો દિવાળીની ખરીદી પણ કઈ રીતના કરી શકે?
મારા ભાઈને હું દર વખતે રાખડી બાંધું, 2 વર્ષ થઈ ગયા રાખડી પણ નથી બાંધી. ભાઈ બીજ જમવા માટે બોલાવ્યો પણ ભાઈ બીજ પણ નથી જમવા માટે બોલાવી શકતી મેં. કે છોકરાને સ્કૂલ મૂકવા જવાનું હોય, લેવા જવાનું, દૂર હોય, ટ્યુશનમાં ફી ભરવાની એ પણ નથી ભરી શકતી. ટ્યુશનમાં ના પાડું છું તો પણ બોલે છે કે મારે ટ્યુશન પણ જવું છે. જમવાનું પણ તકલીફ પડે છે અમારે.
જમવાની પણ તકલીફ પડે છે બેન.
ઘરકામ કરવા જામ ત્યાં પૈસા ઉપાડ લઈ આવું છું કે છોકરાઓને ભણાવવાના, એ મારે મોકલાવાના, એ ગામ મોકલાવાના. મમ્મી પપ્પા પણ ખેતરમાં જતા તે લોકોને પણ તકલીફ પડતી એમ સોચીને મોકલાઈ આપું છું. અને છુટ્ટી એ હોય ત્યારે બસમાં ચાલી જાઉં, જવાની પણ તકલીફ પડતી એ મારે. છોકરાઓ પણ કે પપ્પાની યાદ આવે છે, કોને કેવું પપ્પાની યાદ આવે? કંઈ એકવાર માણસ ગુજરી ગયા, પાછા આવવાના છે નથી. કંઈ પણ જોઈતું હોય છોકરાઓ કહે કે મને મમ્મી આ જોઈએ છે, પેલું જોઈએ છે, તો હું પટાઈ દે એમ કે કંઈ નહીં, હું તમને લઈ આવીશ, થોડોક ટાઈમ આવવા દે, પૈસા અત્યારે લઈ આવીશ, એમ તમને આમને તેમ કરીને હું પટાવી દે, તો છોકરાઓ સમજી જાય છે. એમ તો મારા હસબન્ડ હતા ત્યારે ઘરની પરિસ્થિતિ સારી હતી, મારે પણ કંઈ તકલીફ, મારે બહાર બી કામ કરવા જવું પડતું, આજે મારે બહાર કામ કરવા જવું પડે છે. આજે મારાથી મારા છોકરાનું પણ ધ્યાન નથી અપાતું. તો હું વિચારું કે હું મારા છોકરાને કેવી રીતે મોટા કરીશ, કેવી રીતે ભણાવીશ.
તો બેન, અત્યારે સૌથી વધારે ઘર ચલાવવામાં શું તકલીફ પડે છે બેન?
હમણાં ઘર ચલાવવા માટે હમણાં ખાવા પીવાની બહુ તકલીફ પડે છે. એમાં રાશન, તેલ, મરી, મસાલા બધું લાવવાની બહુ તકલીફ પડે છે અમારે. હસબન્ડ હતા બધું જ ભરાવી દેતા હતા, અને હસબન્ડ નથી તો હું કેવી રીતે ભરાવી શકું?
એ વાત બી સાચી છે. જ્યારે તમારા હસબન્ડ હતા ત્યારે તમારે કોઈ ચિંતા નહોતી, પણ અત્યારે તમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા પણ નથી. તમે માંડ માંડ તમારા ઘરનું ગુજરાન ચલાવો છો બેન. પહેલાં તો બેન તમે રડો નહીં અને બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે તમને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશું કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં થોડી તમને રાહત મળે. ઠીક છે બેન, તમે પ્લીઝ પહેલાં તો રડો નહીં.
અને પોતાના હસબન્ડ ચાલ્યા જાય, કોને દુઃખ નહીં લાગે? દુઃખ તો ઘણું લાગે છે છોકરાઓનું. કેમ કે હું ચલાવી શકું, કેવી રીતે હું આગળ વધારવા? કપડાં માંગે, બૂટ માંગે, ચોપડા પણ માંગે છે.
તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને તમે દરેક લોકોએ આ નિરાધાર પરિવારની વાત તો સાંભળી થશે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. ઘણી બધી તકલીફો સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને ખાસ વાત તો એ છે કે આ દીકરાએ એમના પિતાનો સહારો ગુમાવ્યો છે. ઘણી બધી તકલીફો પડે છે. એ તો જે વ્યક્તિએ પિતાનો સહારો ગુમાવ્યો એ પરિવારને ખબર હોય કે જ્યારે પિતાનો સહારો ન હોય ત્યારે પરિવારની શું હાલત થતી હોય. જેવી રીતના બેને કીધું એ પ્રમાણે કે આ વખતે દિવાળી અમે સેલિબ્રેશન પણ નથી કરી, કપડાં પણ નથી લઈ શક્યા, ફટાકડા પણ નથી ફોડી શક્યા, કારણ કે અમારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, પિતાનો સહારો નથી. એ તો જે વ્યક્તિએ પિતાનો સહારો ગુમાવ્યો એ પરિવારને ખબર હોય કે જ્યારે પિતાનો સહારો ના હોય ત્યારે પરિવારની શું હાલત થતી હોય. દીકરાઓની શું હાલત થતી હોય, કંઈક એવી જ પરિસ્થિતિ સાથે આ પરિવાર કંઈક જીવી રહ્યો છે. તો આજે આપણી પૂરી ટીમ આ પરિવારને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે, જે પણ તકલીફ પડી રહી છે, એમાં કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આવનારા સમયમાં આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. પ્લીઝ દોસ્તો, તમારી આસપાસ પણ જો આવો કોઈ નિરાધાર અથવા આવો જરૂરિયાતમંદ પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ પરિવાર કેવી હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ ના હોવાના કારણે આ પરિવારને જમવામાં બહુ બધી તકલીફ પડી રહી હતી અને સાથે સાથે દીકરાને ભણવા પણ બહુ બધી તકલીફ પડી રહી છે. પણ આજે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી, પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ નાનું મોટું અનાજ કરિયાણું ઘર ચલાવવા માટે કીધું હતું એ બધું જ અનાજ કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે, જેથી કરીને આવનારા સમયમાં પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયા. આજે કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયાના સપોર્ટથી, સહયોગથી આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ અનાજ કરિયાણું કીધું હતું એ બધું જ અનાજ કરિયાણું આવી ગયું છે, તો કેવું લાગે છે બેન આજે?
એમ સારું લાગે છે અને અમને ખૂબ ખૂબ આભાર છે તમારા લોકોનો, ખૂબ ખૂબ આભાર છે. અમને બહુ સારું લાગ્યું છે. મારો છોકરો પણ બહુ જ ખુશ છે. અનાજ આવી ગયું છે, તેલ આવી ગયું છે.
અને બેન, આજે આપણને આ સંપૂર્ણ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયા. એના સપોર્ટથી, સહયોગથી તમારા ઘરમાં રાશન આવ્યું છે. તો તમે આજે કિંજલબેન કાછડિયા અને ધીરજભાઈ કાછડિયાને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
કિંજલબેન કાછડિયા માટે ખૂબ ખૂબ આભાર, અમારે મદદ કર્યો છે. અને ધીરજભાઈ કાછડિયા માટે પણ ખૂબ ખૂબ આભાર, એમને ભગવાન ખુશ રાખશે.
Thank you so much બેન, thank you so much. કેવું લાગે છે આજે રાશન આવ્યા પછી?
અમને બહુ જ ખુશ લાગે છે, એકદમ સારું લાગે છે.
તો thank you so much Kinjalben Kachhadiya અને ધીરજભાઈ કાછડિયા. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પિતા વગરના દીકરાને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Kinjalben Kachhadiya અને ધીરજભાઈ કાછડિયા, તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે અમારી પૂરી ટીમ. ખુશ છો ને હવે?
હવે એમને બહુ ખુશ છે અમે, એકદમ ખુશ છે. એમને ટિફિનમાં પણ લઈ જવું હોય તો અમારે તકલીફ નહીં પડશે. એમને રોટી અમને તકલીફ પડતી હતી.
કેમ પહેલાં તકલીફ પડતી હતી બેન?
એને ટિફિન લઈ જવું હોય, પહેલાં એના પપ્પા પ્રાઇવેટમાં ભણાવતા હતા, હવે અમે પ્રાઇવેટમાં ભણાવી નથી શકતી એટલે હવે સરકારીમાં ભણાવું છું. તો એને ટિફિન એવું લઈ જવું હોય તો મારે એને ટિફિનને બનાવી આપવા તકલીફ પડતી હતી, હવે મારે ટેન્શન નથી.
બિલકુલ સાચી વાત છે બેન. હવે તમારે જમવા બાબતની કોઈ પણ પ્રકારની ચિંતા નહીં રહે, ઠીક છે ને બેન?
હા,
કંઈ વાંધો નહીં બેન, હવે બિલકુલ ચિંતા નહીં કરતા. તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન કરિયાણું આવી ગયું. હવે તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે, ઠીક છે બેન? કંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ, ઠીક છે બેન?
Thank.
સારું, ચાલો, તમારું ધ્યાન રાખજો, ઠીક છે? ચાલો.